નમસ્કાર, હું છું અજયસિંહ ઠાકુર, સત્ય અહિંસામાં આપનું સ્વાગત છે. નવસારીની અંદર બીજી નવરાત્રિ દરમિયાન પોલીસ અધિકારી દ્વારા હિન્દુ સંગઠનના કાર્યકર્તાઓ પર લાઠીચાર્જ કરવામાં, તે બાદ સતત સમગ્ર નવસારીની અંદર હિન્દુ સંગઠનોમાં ખૂબ આક્રોશ જોવા મળી રહ્યો છે અને એ ભાગરૂપે આજે નવસારી કલેક્ટર કચેરી તમે જોઈ શકો છો કે ખૂબ મોટી સંખ્યાની અંદર હિન્દુ સંગઠનો ભેગા થયા છે અને એ કાર્યકર્તાની અંદર ક્યાંક ને ક્યાંક સિસ્ટમને લઈને, અધિકારીને લઈને ખૂબ જ નારાજગી જોવા મળે છે. તો આપણી સાથે અહીં નવરાત્રિમાં જે હિન્દુ સંગઠનના કાર્યકર્તા ભોગ બન્યા છે એ ભાઈ આપણી સાથે છે અને એમની જુબાની આપણે જાણશું કે એમની સાથે શું થયું હતું.
જી.
લોકેશભાઈ, તમારી સાથે બીજી નવરાત્રિ દરમિયાન શું બનાવ બન્યો હતો?
અમને નવરાત્રામાં અમે વિધર્મીઓને કાઢવા માટે ગયા હતા, એટલે અમને સૂચન મળી હતી કે સાહેબ આવું આવી કન્ડિશન છે. જીતુભાઈ સાથે અમારી વ્યવસ્થિત વાત થઈ ગયેલી હતી. કોઈ વધારે મોટી એવી કોઈ નોકઝોક નથી, જે સામાન્ય રીતે બહેસ થયા કરે એ બહેસ થઈ. અમે જીતુભાઈ અમારી વાત પણ માની લીધી હતી. અમે બહાર નીકળી આવ્યા હતા. સોથી દોઢસો મીટર જેટલો અમે આગળ આવ્યા ને એટલી વારમાં રાય સાહેબ આવ્યા ને અમને કોઈ કારણ બતાવ્યા વગર, કોઈ વાત વગર મારવાનું ચાલુ કરી દીધું. અમને કોઈ સમય બી નહીં આપ્યો કે તમે અહીંયાથી નીકળી જાઓ કે આ કરો કે તે કરો, ખાલી મારવા જ માંડ્યા એમ. ને માર માર એટલી રીતે મારી કે બસ હવે તમને મીડિયાના સામે હું કહું મેં કે આ બધર ગાળીઓ આપી, ભગવાનને ગાળીઓ આપી ને ચાંદલો જે કરેલા તો એ લોકોને ટાર્ગેટ કરી કરીને એ લોકોને માર મારવામાં આવી.
આ લોકોનો આક્ષેપ છે કે ડીવાયએસપીએ ચાંદલો ભૂંસી નાખ્યો અને આ બાબતને લઈને ક્યાંક ને ક્યાંક સમસ્ત કાર્યકર્તામાં વધારે રોષ જોવા મળે છે. અને આ બાબતમાં આગળ આપણી સાથે સંગઠનના એક પદાધિકારી છે, એમને પણ આપણે જાણીએ. આ બાબતમાં અગાડી તમારી શું રણનીતિ હશે?
અ, અગાડી રણનીતિમાં જે પણ હિન્દુ સમાજના જે પણ કાર્યક્રમો આવે, આજના વિડીયોમાં એક વિડીયો આવ્યો છે કે જેની અંદર તિલક ભૂસી નાખવામાં આવે છે અને એને ગમે તેમ ગાળ દેવામાં આવે છે. આથી જેટલી પણ નવરાત્રિ થશે ને દરેક નવરાત્રિની અંદર દરેકને તિલક કરીને ગરબા રમાડવામાં આવશે. એટલે વિધર્મી જો ત્યાં જતા હશે ને તો પણ ખબર પડી જશે કે ભાઈ આ વિધર્મી છે, તિલક એને ફરજિયાત કરવો પડશે, ને એ નહીં કરે એટલે ખબર પડી જશે કે આ વિધર્મી છે. કોઈ પણ તહેવારો આવે હિન્દુ ધર્મના તો એ તહેવારોની અંદર પૂરી પાંખી નજર રાખશે હિન્દુ સંગઠનો, એના પર સતત નજર રાખશે કે આવા વિધર્મીઓ આવી અને કોઈ માહોલ બગાડવાની કોશિશ ન કરે, લવ જેહાદના કાર્યક્રમો નહીં કરે. એના માટે હિન્દુ સંગઠનો સતત આ કાર્યશીલ રહેશે.
આજે જે આવેદનપત્ર અપાયું ત્યારબાદ આવેદન આપ્યા પછીની રણનીતિ શું છે સંગઠન દ્વારા? અધિકારીઓ જે કંઈક તમારી સાથે જે કંઈક બનાવ બન્યો છે તો આગળની રણનીતિ શું હશે?
આદરણીય કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું. એમણે જણાવ્યું છે કે જે પણ બંધારણીય કે મારી રીતે જે પણ થશે ને હું એની કાર્યવાહી કરીશ. એમાં એમનું કહેવું હતું કે ભાઈ વિડીયો હોય છે ફેક હોય છે, પણ અમે કીધું કે ભાઈ તમે લેબોરેટરી કરાવીને વિડીયો તમે ચેક કરી લ્યો જો અમે ખોટું બોલતા હોય તો. અને કોઈ પણ જગ્યાએ હિન્દુ સંગઠનો કોઈ પણ નવરાત્રિ દરમિયાન ગયા છે ત્યાં સામે રિક્વેસ્ટ કરીને એમને કીધું છે કે ભાઈ આવી કોઈ હોય, આવી ઘટના બને ન ઘટના બને કે ભાઈ લવ જેહાદની ઘટના ન બને, કોઈ વિધર્મી આવીને ત્યાં દીકરીઓને ફસાવી ન જાય, એવી ઘટના નહીં બને એના માટે કરે છે. પોતાના ઘર બહારના નવરાત્રિ દરમિયાન તહેવારોમાં પોતાના પરિવારનો સાથ નથી આપતા અને સાથ ન આપ્યા પછી પણ જો શું છે એ કામ કરતા હોય ને એને જો એમાં માર પડતો હોય ને તો આ અનન્ય ઘટના કહેવાય અને આ ઘટનાને સખત શબ્દોમાં અમે વખોડીએ નાખી છીએ.
તેની અંદર આપણે જોયું કે નવસારીની અંદર આજે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો જે ઉમટ્યા હતા, એની અંદર મહિલાઓની પણ સંખ્યા ખૂબ હતી અને મહિલાઓની સાથે સાથે એક જોવાલાયક છે નોંધપાત્ર જેને કે નાના નાના બાળકો પણ આ સંગઠન આ કાર્યક્રમમાં જોડાયા છે. તો તમે શું કહેવા માંગશો?
બસ, સંજય રાયને જેલમાં પૂરો.
તો આપ જોઈ શકો છો
સંજય રાય મુર્દાબાદ, સંજય રાય મુર્દાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ.
સંજય રાય સંજય રાય સંજય રાય.
આપ જોઈ શકો છો કે નાના નાના જે બાળકો છે તેની અંદર પણ ખૂબ ગુસ્સો છે અને ખૂબ ગુસ્સો જોવા મળી રહ્યો છે. ત્યારે આજના કાર્યક્રમ પછી આવનાર રણનીતિ શું હશે અને સંગઠન દ્વારા જે કંઈક કાર્યવાહી કરવામાં આવશે તેનું અપડેટ આપતા રહીશું.